સામાન્ય રીતે એક નવેમ્બરથી કચ્છના સફેદ રણમાં રણોત્સવ યોજાતો હોય છે પરંતુ રણોત્સવમાં ટેન્ટ સિટી ઊભી કરવાના ટેન્ડરમાં વિવાદ સર્જાતા મામલો રાજ્યની વડી અદાલત સુધી પહોંચ્યો હતો અને ટેન્ડરની ફાળવણી રદ કરવામાં આવતા આજે ફરી ટેન્ડર પ્રક્રિયામાં આ ટેન્ડર લલ્લુજી એન્ડ સન્સને મળ્યો હતો અને હવે સફેદ રણમાં રણોત્સવની રોનક ફરી પાછી મળે તેના મનોમંથન માટે હોટેલ એસોસિએશનની એક બેઠક મળી હતી જેમાં કચ્છના રણોત્સવમાં વધુ પ્રવાસીઓ કેવી રીતે આવે તેમજ સરકાર સાથે મળીને વધુ આકર્ષણો ઉમેરી શકાય તે અંગે ચર્ચા હાથ ધરવામાં આવી હતી ખાસ કરીને આજે મળેલી હોટલ એસોસિએશનની બેઠકમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા જટુબા રાઠોડ મિયા હુસૈન હેમલભાઈ માણેક સાત્વિકદાન ગઢવી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે યોજાયેલી બેઠકમાં રણોત્સવની તૈયારી સંદર્ભે ચર્ચા હાથ ધરવામાં આવી હતી તેમજ આ સમગ્ર ચર્ચામાં હોટલ ઉદ્યોગ દ્વારા પ્રવાસીઓને આકર્ષવા માટે આગામી રણનીતિ તૈયાર કરવામાં આવી હતી આ ઉપરાંત સરકારનો જરૂરી સહયોગ કેવી રીતે મેળવી શકાય તે અંગે પણ ચર્ચા હાથ ધરવામાં આવી હતી ઉપસ્થિત અગ્રણીઓએ સમગ્ર વિશ્વમાં નામના મેળવનાર સફેદ રણ જળવાઈ રહે તેની ફરજ સ્થાનિકની હોવાનું જણાવીને કચ્છ આવતા પ્રવાસીઓનો પૂરતો આદર સત્કાર કરવા જણાવ્યું હતું આગામી રણોત્સવને લઈને તૈયારીઓ તેમજ સ્ટાફને પૂરતી ટ્રેનિંગ આપવા સહિતની બાબતો પર ભાર મૂકવામાં આવ્યો હતો ટુરિસ્ટનું આપણે કહીએ ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર અને ખાસ મોદી સાહેબનું એવું જન હતું કે કઈ રીતે કચ્છને આપણે ડેવલોપ કરી તો આ જે ટુરિઝમના લીધે અત્યારે વેગ જ હવે પકડી છે જે એક બોર્ડર વિસ્તાર છે એના માટે ખાસ જરૂર છે બોર્ડર લીધે અને સ્થાનિક જે મોદી સાહેબનું સપનું છે કે આત્મનિર્ભર તો આનામાં લગભગ ઘર નાના નાના માણસોને ડાયરેક્ટ ફાયદો મળી રહે છે કારણ કે અત્યારે આપણે ધોળાવીરા ગણો આ સફેદ રણ ગણો અહીંયાથી આપણે હાજીપીર હોય માતાનમળ હોય નાણસર કોટેશ્વર હોય પિંગલેશ્વર હોય એટલે વધારે વધારે ટુરિઝમને વેગ હવે મળી રહી છે અને આના માટે ગુજરાત સરકાર અને કોન્દ્ર કેન્દ્ર સરકાર પૂરો પ્રયત્ન કરી રહી છે અને છતાં પણ ક્યાં પણ આ અડચણ કાંઈ પણ ખૂટતી કડી છે એના માટે અમે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ સંસદ ધારાસભ્ય જિલ્લા પંચાયત પ્રમુખ બધા સાથે મળી અને આ લોકોના ભેગા મળી આ સંસ્થાના પ્રમુખશ્રી અને જે પણ એના અનુભવી છે એનામાં કેમ પ્રશ્ન સોલ્વ થાય અને કચ્છને વધારે વધારે ફાયદો હજી પણ મળે અને જે એમને કન્નડતા પ્રશ્ન છે એ સોલ્વ થાય એના માટે અમે પ્રયત્ન કરશું નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે કેમ આપણે વધારેમાં વધારે પ્રવાસીઓ આવે એવી રીતે આપણે આ બધું આયોજન કરવાનું રહેશે એના માટે સરકાર સાથે મળી જનપ્રતિનિધિઓ સાથે મીટિંગ કરી જનપ્રતિનિધિઓ સાથે રજૂઆત કરી અને સરકાર લેવલથી પણ જે પણ કાંઈ આપણે જે બેનિફિટ મળતા હશે એ બેનિફિટો લેવા અને પ્રવાસીઓ અહીંયાથી કચ્છની સારામાં સારી છાપ લઈને જાય એ ટાઈપની આખા અમારા એસોસિએશનના મેમ્બરોને તમામને ટ્રેનિંગ આપવામાં આવશે કે માઉન્ટ પબ્લિસિટીથી ઓર આપણો બિઝનેસ ડેવલપ થાય અને જેના કારણે નાનાથી મોટા સુધી હેન્ડીક્રાફ્ટવાળા હોય કે ટુરિઝમ હોય બધાને બેનિફિટ થાય એવો અમારો કરવાનો પહેલો પ્રાધાન્ય અને પ્રયાસ રહેશે રણ છે એમ જ અનેક આપણા અહીંયા અને બીજા જોવાલાયક સ્થળો ઘણા છે જે કાળિયાધ્રોહ છે બીજા એમના એના સિવાય દરિયા કિનારો છે ડુંગરો ઉપરને જે આપણા પણ જેટલા જેટલા અત્યારે સરકારે પણ અત્યારે ઘણી ગ્રાન્ટ ફાળવી છે એના માટે પણ આપણે હજી બીજા નવા નવા જે સ્થળો જે છુપાયેલા સ્થળો છે એને વધુ હાઇલાઇટ કરી અને કઈ રીતે કચ્છમાં વધારેમાં વધારે પ્રવાસીઓ આવે અને કચ્છની દરેક જે એના લાગતા વળગતાઓ બધાને બેનિફિટ થાય એવા અમારા પ્રવાસ પ્રયાસો રહેશે અને એને પ્રધાન આપશે પ્રણસો પણ થવું જોઈએ ટેન્સિટી પણ થવી જોઈએ જે કચ્છમાં દર વખતે પ્રવાસીઓ આવે છે એ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે અને એનાથી ઓલ ઓવર કચ્છના હોટલ ઇન્ડસ્ટ્રી છે ઘણા બધા જે ધંધા છે એને ફાયદો થાય એના બાબતે ચર્ચા થઈ અને રણ પણ ટાંકી રહે જે મેન છે એ વ્હાઇટ રણ છે એ રણ પણ ક્યારે મતલબ એવું ન થાય કે રણ ધોવાઈ જાય જેના ઉપર આટલો મોટો આખો ઓલ ઓવર કચ્છ જે એના ઉપર ડિપેન્ડ છે તો એ હંમેશા ચમકતો વ્હાઇટ રણ રહે એના માટે પણ ચર્ચા થઈ અને જે દર વખતે રણોત્સવ યોજાય છે એ નિયમિત રીતે આ વખતે પણ યોજાય એ સો ટકા યોજાશે એની હું પણ ગેરંટી આપું છું નહીં યોજાય એવી શક્યતા નથી કારણ કે થોડું મોડું થાય પણ રણોત્સવ યોજાશે અને આ વખતે પણ ખૂબ પ્રવાસીઓ આવશે અને રણની મજા માણશે અને કચ્છના જે લોકો છે એને રોજગાર મળશે આ એવી ઇન્ડસ્ટ્રી છે કે ઓલ ઓવર કચ્છને એમાંથી ફાયદો થાય છે નાના મોટા માણસોને તો આ તો સો ટકા આ વખતે સારી રીતે થશે એ નહીં થાય એ તો મેં પણ નથી સાંભળ્યો પણ અત્યારે જે ટેન્ડર પ્રક્રિયા હતી એકને આપીને પાછો એ રદ થયો અને એ કાયદાકીય મેટર હતી એના કારણે થોડોક એ લોકોને એવો માઇન્ડ માંગ્યો કદાચ ન થાય પણ એ શક્ય નથી રણોત્સવમાં દર વખતે પચાસ ટકાથી વધારે ટુરિઝમ પોતે કામ કરે છે જે પી ટુ છે રણોત્સવનો ભાગ પી ટુ મીન્સ બજાર છે કે હેન્ડીક્રાફ્ટ બજાર બીજા ઘણા બધા એક્ટિવિટી હોય એ પોતે ટુરિઝમ કરતી હોય તે ટેમ્પરરી કોન્ટ્રાક્ટ આપી અડધો ભાગ તો છે ખાલી ટેન્ટ સિટી છે એનું જે ટેન્ડર હતું એમાં અડચણ આવી હતી એના લીધે લોકોને અનસમજના કારણે આવો એક પ્રશ્ન ઊભો થયો હતો કે રણોત્સવ નહીં થાય રણોત્સવ થશે આ લોકોની એક એવી છે કે આખો જે એડવર્ટાઈઝ રણોત્સવની થઈ રહી છે એ ટેન્ટ સિટી ઉપર થાય છે રણ પણ હોય છે ને સાથે ટેન્ટ સિટી એના કારણે હોય છે પણ એ કદાચ એક થાય પણ એમ ન થઈ શકે કારણ કે રણ જે અમિતાભ બચ્ચનની એડ છે એ આખા રણ ઉપર જ છે કે વ્હાઈટ રણ જે છે આવું દુનિયામાં ક્યાં નથી અને એના કારણે લોકો આવે છે અને અમે તો એવું કરી રહ્યા છીએ કે રણોત્સવ ત્રણ મહિના નહીં પણ છ મહિના સુધી થાય અને રણ પણ એ રીતનું બને એના માટે પણ આયોજન કરી રહ્યા છીએ કે છ મહિના ઓક્ટોબરથી કરી જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી વ્હાઈટ રણ લોકોને જોવા મળે અને કચ્છમાં આવે અને કચ્છના લોકોને રોજગાર મળે એન્ડ આ જે હોટૅલ ઇન્ડસ્ટ્રી છે એને ફાયદો થાય અને આવનાર પ્રવાસીઓને એમાંથી ખૂબ પ્રેરણા લઈને જેમ પહેલાં આવે છે એમ વધારે ટુરિસ્ટો આવે એ સરકાર પ્રોગ્રામ કરી રહી છે કારણ કે એ આખું ગુજરાત ટુરિઝમ ને ગવર્મેન્ટનું પ્રોજેક્ટ છે એ કઈ રીતે કરે છે એ બહુ મને ખ્યાલ નથી પણ એ આખો જે રણોત્સવ છે કઈ રીતે થયો એ આપ પણ જાણો છો કે ખાલી ત્રણ દિવસ થયો હતો પંદર દિવસ થયો અને પછી બે મહિનો થયો બે મહિના થયો ત્રણ મહિના થયો ચાલ આના ઉપર ગવર્મેન્ટે પણ કેટલી મહેનત કરી છે નરેન્દ્ર મોદી સાહેબ ખાસ એના ઉપર અંગત રસ લઈ અને આ રણોત્સવને જે ઊભો કર્યો છે કચ્છ માટે એ સરાહનીય છે અને એ એવી જ રીતે રણોત્સવ ટકી રહેશે એના માટે આવા જ ગવર્મેન્ટ પ્રયોગ કરતી રહેશે